કે મારી અમે તો હોશિયારા છીએ હો બાપ. મિત્રો, આ માંડવો નખાણો ને રાજુભાઈ, રાજુભાઈ ખોયાણી. મિત્રો, આમ જો તો ખરા હે રાજુભાઈ. મિત્રો, બ્રહ્માણીને કોઈ માને નહીં હો બાપ. રાજુભાઈ હોત ને માને બરાબર, બ્રહ્માણીને પણ આમ બહુ એમ નહીં, બહુ ધ્યાન ન આપે માતા ઉપર. છતાં એના પાર્ટનરમાં કે કદાચ ધંધો હોય, એક દી બે મિત્ર બેઠા કે છે કે ધંધામાં દિવેલી નહીં બાપા, વેચવા બે કઈ વેચાય નહીં. નરેશભાઈ ના પાર્ટનર છે હો બાપા. આમ જો અમે ભાઈ લોખંડ ને અમે બાપ એનો કદાચ હાર્ડવેરની દુકાન હોય, જબરજસ્ત ધંધો હો બાપ. એમાં એક દી નરેશભાઈ આમ જો ટકોર કરી ભાઈ રાજુભાઈ ને કે તને તારી બ્રહ્માણી ઉપર વિશ્વાસ હોય ને તો કે આપણું આ જે કઈ છે ને હે બાપ ધંધાની અંદર બરકત આપે. એક વર્ષમાં લોખંડની જો 50 ગાડીઓ વેચાય ને તો હું માનું તારી બ્રહ્માણી કામ કરે. એ રેવા દે નરેશભાઈ, રેવા દે, તું હજે મારી બ્રહ્માણીની ઓળખાણ હજે તને નથી થઈ હો બાપ. રાજુભાઈ નરેશભાઈ ને એમ કે મારા ખોયાણીની આ બ્રહ્માણીની તને જે ઓળખાણ નથી થઈ, જો આજ મોઢામાંથી તે શબ્દ કાઢ્યા, પણ હવે જો હું બોલી જાઉં અને મારી બ્રહ્માણી પૂરું પાડી દે તું શું કરી દે? હે નરેશભાઈ, તું બોલ હે તો મારી બ્રહ્માણીની ઓળખાણ કરાવું. અને રાજુભાઈ આમ જો ભાઈ એને બ્રહ્માણીને ટકોર કર્યો કે હાલમાં એ માં સાંભળ આમ બાપ જો. મિત્રો, મારા વીર ખેતલો રમવા આવ્યો છે બાપ. રાજુભાઈની વાત માંડી છે બાપ. જો મજા મજા ને મજા કરવી હે બાપ. બ્રહ્માણી કેવી રીતના ચોટી ગઈ આમાં રાજુભાઈ આમ જો બાપ એ કામ ચીંધું અને બ્રહ્મલોકથી ઉતરીને આયા. આમ જો એ રાજુભાઈ ને નરેશભાઈ જ્યાં બેઠો હતો ને ત્યાં ચોટી ગયો બાપ. બોલ બોલ એ મારા રાજુ દીકરા બોલ બાપ, હું આજે ખોયાણી બ્રહ્માણી બોલું અને આજ મારો રાજુ દીકરો બોલે અને આમ જો પૂરું ન પાડી દઉં ને એ બાપ તો આમ જો મારી વસ્તી એમને કોઈ માને નહીં હો બાપ.
ભલાઈ ભલાઈ.
તો આમ કે જો નરેશભાઈ કે ખરેખર તારી બ્રહ્માણી ઉપર ભરોસો હોય ને તો આજે એક વર્ષની અંદર 50 ગાડી જો આ લોખંડ વેચાઈ જાય ને તો હું માનું તારી બ્રહ્માણી છે. હજે કહું છું નરેશ દીકરા ખબર, તું મારી બ્રહ્માણી સામે ટકોર ન કર. હાલ મારી આજ જો આજે નરેશે કીધું તું પૂરું પાડી દે. મિત્રો ત્યાં તો જાહેર નહોતી, ઘઉં નહોતા, આમ બાકસ લીધી અને બાકસની દિહારીમાંથી આમ ઘા કર્યા હો ભાઈ રાજુભાઈ કે આની અંદર જો બાપ એ મારી આ બ્રહ્માણી ખરેખર જો તું આ પૂરું પાડી દેતી હોય ને બાપ, એક વર્ષની અંદર 50 ગાડી વેચાતી હોય ને તો મારી આ હોળ હોળ આમ વચન ભરી દે બાપ. દિહારીનો ઘા કર્યો હો બાપ, એ બાકસમાંથી એ મોટો ભરીને ઘા કર્યો છે ને તેની અંદર હોળ દિહારી થયો બાપ. હાલ નરેશ દીકરા હવે તું શું કરી દે? અને તેથી કીધું કે બાપ બ્રહ્માણી આમ જો 50 ગાડી વેચાય ને બાપ 1 કરોડ ની અંદર તો હું તને માંડવો જમાડો હે માં. મિત્રો તા તો એ મારી બ્રહ્માણી આમ કે છે કે બાપ એ હંસલા માથે લઈ ઉડી ગઈ બાપે. મિત્રો 6 મહિનાની અંદર આમ જો 50 ગાડી કે બાપ તારા ઘરની વાત માંડે એ મારી બ્રહ્માણી કે માં કે
માં જાઓ ભગવતી, જાઓ ભગવતી,
ખોયાણી પરિવાર સાંભળજો, આજ તમારી બ્રહ્માણી છે અને સામે કલમની કાળિકા બેઠી છે બાપ. ખોયાણી પરિવાર આમ બાપ હે હમ કોક દી માના થઈ જાવ આમ જો, હે માના થઈ જાવ, જો તમને માના ના થવા દે ને તો જગતની અંદર બ્રહ્માણી મોટી જાય બાપ. એકવાર એના થઈ જાવ, જગત ટૂંકું પડે હે બાપ.
જાઓ
મિત્રો આ બ્રહ્માણી સ્વભાવ એક વાર માંગો એ બાપ આમ જો, હા તન મન જાણવા વાળી મારી બ્રહ્માણી સ્વભાવ
જાઓ.
હે મારા બ્રહ્મલોક વાળી બ્રહ્માણી બાપ. મિત્રો ખરેખર હે ભાઈ જો ભાઈ ભાઈ ભુવા રમે કલમની હારે હે બાપ, માંડવાની ધણિયારી પર બ્રહ્માણી રમશે હે બાપ. હે ત્રણેય હારે બેહી જાવ ભલે વાંધો નહીં બાપ, ઘણા બધા ભુવા છે રમાડશું બધાને બધા. મિત્રો મજા જ આવશે આમ જો બાપ, માંડવાની ધણિયારી અને કલમની ધણિયારી કાંઈ ઘટે નહીં બાપ, ઘટે તો જિંદગી ઘટે. રાજવાડા મારો વીર ખેતલો આવે પણ કેવો આવે એ બાપ.
એ ઓ ભુજનગર ને ભુરાવાડિયું અને એની ફરતો હતો તારે કોટ મલાડ, પણ જ્યાં ભુજની રાણીયું જેના ખોળા પાથરે એના ખોળા ખૂંદવા આવજે નાને રૂબા.
માતા લઈ વીરા તારી અગમન આંગણી હનવયા પિતા હોય મારા વીરા શંકર દેવ.
હા બાપા.
પણ ઓલી ધનાર વચ્ચે નાગણી આપા તમને નેણો માથે નિરખ્યા. હે ઓલા નવકુળ નાગના ખેતલા તમ ભાડે.
હા દાદા હા.
કડુકા ધામ ને દેવ કો પનસાળ છે,
કડુકા ધામ ને દેવ કો પંચાળ છે,
કડુકા ધામ ને દેવ કો પનસાળ છે,
કડુકા ધામ ને દેવ કો પંચાળ છે.
એ જય કડુકા પૂજાના હોજી રે હોજી રે, ખેતલા વીર મારા વેલે રાયાવજો,
ખેતલા વીર તમ વેલે રાયાવજો.
કડુકા ધામ ને દેવ કો પનસાળ છે.
મિત્રો પીઠડીયાથી અમારા હિતેશભાઈ હો ભાઈ, આ જાંજના માણીગર આમ જો મામા ભાણિયાની 101 થી વધાવે ભેટ આપે. જેહો જેહો બાપ. અમારું પીઠડિયા, અમારું પીઠડિયા.
તલવટ ખીસડી તમને જમાડું,
આ તલવટ ને ખીચડી તમને જમાડશું.
એ લઈ સારી ફળની જોડું હોજી રે હોજી રે, ખેતલા વીર મારા વેલે રાયાવજો.
ખેતલા વીર તમ વેલેરા આવજો.
જો જો સતો સંજોય આપા ભલાયું.
જય હો જય હો દાદા.
ભલા ભલા. જો જો આપા સતો સંજોય આપા. ઝેરના ઘૂંટડા તમે આપા પીધા,
ઘેરના ઘૂંટડા તમે આપ પીધા,
એ કવલી ગાયના દૂધ હોજી રે હોજી રે, ખેતલા વીર મારા વેલે રાયાવજો.
ખેતલા વીર તમ વેલેરા આવજો.
કડુકા ધામને દેવ કો પંસાળ છે,
કડુકા ધામને દેવ કો પંચાળ છે,
હે જય કડુકા પૂજાના હોજી રે હોજી રે, ખેતલા વીર મારા વેલે રાયાવજો.
ખેતલા વીર તમ વેલેરા આવજો આવજો.
મારો લથડા એ મારા લથડા માણસનો બે ઘડી મારી વાવડિયાની એક દી કાળક્યા મારી ક્યાં ગઈ ક્યાં ગઈ મારા વાવડિયાનો એક દી વાલો વિહામો મારી કાળક્યા.
મારી હાલ કેતા, એ મારી હાલ કેતા, એક દી મારી વાવડિયાની કાળી ક્યાં હાલી નીકળે.
માઈક.
જાઓ ભગવતી જાઓ મામા.
મિત્રો ખોયાણી પરિવાર હે બાપ, આમ જો આ માંડવાની કલમ કોઈ સંભાળતું નહોતું તેથી એ બાપ અમારા છગનભાઈની કાળકા આ કલમ સંભાળી છે બાપ. અમારા લાભુભાઈનો વિહામો કેવાય હે બાપ. આમ જો કે મારી આમ બ્રહ્માણીની ન્યા આમ જો કદાચ ગમે એવું વિઘન હોય બાપ, ભાંગીને ભૂકો કરે ને હે બાપ.
જાઓ
મામા
જાઓ ભગવતી.
જય જય બાપ. મિત્રો રાજુભાઈ ન્યા છે ને આમ જો હે બાપ, છગનભાઈ પાસે આહુડા પાથરા હે બાપ.
જાઓ
જા જા હે મારું રાજુ દીકરા બાપ, ત્યાં જો હોશિયાર આહુડા પાથરા છે ને જોઈ તારા આહુડા લુસી નોના કે તારી બ્રહ્માણીની ગઢ પાવાની કારુડી
મામા.
તો ગઢ પાવાની કારુડી મટી જાવ હો બાપ.
જાઓ ભગવતી જાઓ.
હવે વાવડિયાનો વિહામો મટી જાઓ. જેહો જેહો માં કે માં કે
સતવસન માં.
હા દુઃખ પડે મને મારી ગઢ પાવાની કારુડી હાંભરા. ભલો મારું સડા પરિવાર ભલો, અમારા ભાવેશ ભાણાની વાડી કહેવાય હો બાપ. મારું સડા પરિવાર હો બાપ, આજ મારી ગઢ પાવાની કારુડીને વધાવતા હોય. જય હો મારું કરોડ પરિવાર જય હો બાપ.
હા શેડુભાર હા.
મિત્રો શેડુભાઈ હે ભાઈ, અને આમ કરોડ પરિવાર અમારા ભાવેશ ભાણાના અમારા રાજુ ભાણાની વાડી કહેવાય બાપ. આ તો મારા ભાણિયાનો વિહામો કહેવાય. જય હો બાપ.
માં
મેલ રાજા મેલ મારો પાલવડો મેલ, પતઈ રાજા મારો પાલવડો મેલ.
એ મેલ રાજા મેલ મારો પાલવડો મેલ, પતઈ રાજા મારો પાલવડો મેલ.
એ મારા પાલવડામાં અગ્નિ જળે વીરા, મારા પાલવડામાં અગ્નિ જળે.
એ મારા પાલવડા મયગ્નિ જળે રાજા, મારા પાલવડા મયગ્નિ જળાય. એ રાજા મૂકી દે મારો પાલવડો, મૂકી દે બાપ, તને કરુણીની ઓળખાણ નહીં થાય હો બાપ. હું તો વાવડિયાનો વિહામો કેવા હો બાપ.
મારી ક્યાં ગઈ એ મારી ગઢ પવાના એક જીવ રાગની દેવી, મારા જે રામ ભુવાના લટે રમનારી મારી વાવડિયાની કાળિયા દીદી.
મિત્રો મારે ગઢ પાવાની કરુડી હે બાપ, એક એક નહીં પણ આમ જો બબે દીકરા આપ્યા હોય હે બાપ. આવી સત્ય ઘટના બની ગયેલી એ મારી ગઢ પાવાની કારુડી હો બાપ. હા મા,
મામા આમોદ
જય હો મા.
એક ભાઈને મોજ આવી ગઈ 201 રૂપિયા રાવણ શીખ પેરામણી કરાવે બાપ.
બોલો મારી કારુડી બોલો.
મારા પાલવડામાં વાયુ જળે વીરા, મારા પાલવડામાં વાયુ જળે.
મિત્રો મારા વાવડિયાની કારુડીની કદાચ વાતો કરવા બેહી ને બાપ તો આજની રાત નહીં પણ આ જિંદગી પણ ઓછી પડે હો બાપ. એવી મારા વાવડિયાની કરુડી એ બાપ એ જગતની અંદર આમ જો નામસા રાખી છે બાપ. ડોક્ટરોની કલમ હે બાપ, આમ અવળી કરીને એની કલમ ચાલુ કરી દીધી છે એ મારા વાવડિયાની કારુડી હો બાપ.
જાઓ
એક દીકરો મહેંગો હોય ને બબે પૂરા પાડી દીધા છે તો મારી વાવડિયાની કારુડી હો બાપ. જય હો જય હો બાપ.
મામા
મા મા બોલો બોલો મારી ઘરે પાવાની કારુડી બોલો. મા મા
મામા મામા જાઓ ભગવતી મામા.